સુરતમાં વાવાઝોડાની અસર સાથે વરસાદ, જહાંગીરપુરામાં લગ્ન મંડપ ધરાશાયી, કોઈ હાજર ન હોવાથી જાનહાની ટળી, ભારે પવન ફૂંકાવાના દૃશ્યો સીસીટીવીમાં કેદ. સુરત શહેરમાં ગત રાત્રિના ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિર પાસે લગ્ન મંડપ વાવાઝોડાની ઝપેટમાં આવી જતા ધરાશાયી થયો હતો. જહાંગીરપુરા ખોડિયાર માતાના મંદિર નજીક એક પરિવારનો લગ્નનો કાર્યક્રમ હોવાથી મંડપ બાંધવામાં આવ્યા હતા. લગ્નની જાણ તમામ લોકોને કરવામાં આવી હતી, પરંતુ લગ્નના થોડા સમય બાદ અચાનક ભારે પવન શરૂ થયો હતો. પવન એટલો તીવ્ર હતો કે મંડપના કાપડ અને સ્ટ્રક્ચર તૂટી પડ્યા હતા અને આખો મંડપ જમીનદોસ્ત થઈ ગયો હતો. મંડપમાં લાગેલા ડેકોરેશનની સામગ્રી, સ્ટેજ, લાઇટિંગ સહિતના અન્ય સાધનોને પણ ભારે નુકસાન થયું છે. પવન સાથે વરસાદ વરસતા સ્થિતિ વધુ બગડી હતી. લોકોના જણાવ્યા મુજબ, ત્યાં હાજર ઘણા લોકોએ સમયસર સ્થળ છોડ્યું હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત સમયે ત્યાં કોઈ હાજર ન હોવાને કારણે કોઈને ઈજા થઈ નથી.